શું ઘટે છે અને how satisfied is a citizen and what needs to be done, એનું પણ આ વખતે પહેલી વખત અમે ઓડિટની એની અંદર લાવી રહ્યા છીએ. સાથે public consultation in major projects પણ અમારું નવું, જેમ કે ઉદાહરણ તરીકે આજે આપને અમે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બતાવ્યું કે rajkot કોર્પોરેશન જે 27 કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી રહી છે, તો પહેલી વખત 21 સ્પોર્ટ્સ પર્સનને બોલાવવામાં આવ્યા અને એમની પાસે ડિઝાઇન કરાવવામાં આવ્યું કે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કેવું હોવું જોઈએ. એની અંદર પહેલી સૌરાષ્ટ્રની કદાચ ઇન્ટરનેશનલ સ્કેટિંગની રિંગ બનશે, આખો કોમ્બેટ સ્પોર્ટ્સનો એરિના બનાવી રહ્યા છે, જે આવું ક્યાંય પણ નથી કે National ઇન્ટરનેશનલ રમી શકાય એ પ્રકારનું. એટલે આવી પ્રકારની ઘણી લાવી રહ્યા છે. અમે સ્ટ્રેન્થનિંગ ઓફ સેનિટેશનને અમે આ વખતે ફોકસ કર્યો છે કે એકદમ કમ્પ્લીટ સર્ક્યુલર જેને કહેવામાં આવે કે કચરો જનરેટ થવાથી કચરાને ડિસ્પોઝ કરીએ ત્યાં સુધી એક સર્ક્યુલર ફરતું રહે કે જેથી કચરો મોટે ભાગે સિસ્ટમમાં રિસાયકલ થતો રહે, રીયુઝ થતો રહે અને સિટી એક સ્વચ્છ સિટી તરીકે આપણે આને બનાવી શકીએ. એ અમારા આ બજેટમાં one of the major focus છે. અમે ફાયરને આખું રિવેમ્પ કર્યું છે, અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને, પ્રિવેન્શન અને અમારી ઓપરેશનની આખી વિંગ અલગ કરી રહ્યા છીએ, એમાં પણ મેજર ભરતી છે, સફાઈ કામદારોની મેજર ભરતી થાય છે. એટલે આ વખતના બજેટમાં these are major components અને at the same time income wise પણ અમે we have suggested revisions.
સાહેબ, ખાસ કરીને મિલકત વેરામાં વધારો કરાયો છે, ગાર્બેજ ડોર ટુ door collection છે એની અંદર વધારો કરાયો છે અને સાથે સાથે નવો ફાયર ટેક્સ ઉમેરવામાં આવ્યો છે. આની પાછળનું કારણ શું ને વધારાનું મેરિટ શું?
અમે જે સુવિધાઓ ઊભી કરવા માંગીએ છીએ એની માટે we need finances also. અમે એ તમામ ફાઇનાન્સીસને અમે એક હિસાબ કરતા અમને એવું લાગે છે કે આ ફાઇનાન્સીસ રાજકોટના જે વિઝન સાથે આપણે જઈ રહ્યા છીએ એમાં આપણને ખૂબ જરૂરી છે અને એની માટે જ અમે આ સજેસ્ટ કર્યા છે. અને એની સામે service improvement will be multiple times, that also we can say and we can guarantee, because અમે એ રીતનું કેલ્ક્યુલેશન અમે પુટઅપ કરી રહ્યા છીએ કે જો 1 રૂપિયો અમે ટેક્સ વધારીએ છીએ તો 3 રૂપિયા જેવી સર્વિસ અમે વધારવાની અમારી તૈયારી છે.
ફાયર ટેક્સ જે વસૂલવાની વાત છે,
કેટલો ટેક્સમાં કેટલો વધારો સૂચવવામાં આવ્યો છે?
એ આપને મેં આખું એક બોક્સ આપ્યું છે. ત્રણ પ્રકારના છે. અમારા મિલકત વેરાના બેઝ રેટમાં અમારો સુધારો થાય છે, અમારા ફાયર ટેક્સ તરીકે એક નવો ટેક્સ અમે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ અને અમારા ડોર ટુ ડોર ગાર્બેજ ચાર્જીસને અમે વધારીએ છીએ. આ ત્રણ ઇમ્પ્લિમેન્ટ અમે બતાવ્યા છે.
ફાયર ટેક્સ ગુજરાતમાં અન્ય કોઈ મહાનગરપાલિકામાં લેવાય છે કે?
હાલ અમે સજેસ્ટ કર્યો છે, અમે we have not yet studied, કેમ કે હજી બધાના બજેટ અમુક તો આવવાના પણ બાકી છે, અમુક આવ્યા છે, અમુક એવું છે.
સાહેબ, ગયા બજેટમાં બે મુખ્ય પ્રોજેક્ટ, એક તો રાજકોટમાં મેટ્રો ટ્રેન થશે કે કેમ એને લઈને એક વિચારણા કરવામાં આવી હતી અને રાજકોટનો ડ્રીમ પ્રોજેક્ટ જે વર્ષોથી રિવરફ્રન્ટનો હતો, આ બંને પ્રોજેક્ટ પડતા મૂકવામાં આવ્યા છે કે શું એને હવે આગળ એમાં ઇમ્પ્લિમેન્ટ થશે કે નહીં થાય?
નહીં, એના ઉપર હજી વિચારણાઓ બધી ચાલુ છે. It is not drop project for sure.
સાહેબ, નવી આંગણવાડી ડિજિટલ બનાવવાની વાત કરી, નવી બે શાળા વોર્ડ નંબર 10માં પણ ઇંગ્લિશ મીડિયમ સહિતની થઈ.
પણ જે શાળા ભાડાના મકાનમાં rajkot માં શરૂ છે, એક શાળા નંબર 99 જે વોર્ડ નંબર 15માં છે, 2008થી 33,000 રૂપિયા ભાડું કોર્પોરેશન ભરે છે અને છોકરાઓને એક જ બાથરૂમ છે, 210 બાળકો છે. એ બાળકોને તમે તમારા બાળકો સમજતા હોય તો એ શાળાના બિલ્ડિંગને સાહેબ
100% કરવું પડે. એટલે જ અમે ફેબ્રિકેટેડના પણ જોગવાઈ છે.
ક્યારે થશે?
આપ જુઓ, અમે એને જોગવાઈ કરી છે કે છે ફેબ્રિકેટેડ આંગણવાડીઓનું જે બનાવવાનું પ્રીફેબ આવે એ પ્રકારનું કરીને ગમે ત્યાં મેનેજ કરે.
આમાં નથી, આ બજેટમાં નથી.
જ્યાં પણ જો શહેરો છે, આપને કહું, one of the limitations that we know is શહેરોમાં જગ્યાઓનો પણ ઘણો અભાવ રહ્યા. આ જગ્યાએ રૂરલમાં બનાવવું હોય તો તમે ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયતનો કોઈક ને કોઈક પ્લોટ મળી રહે. અહીંયા અમારે શોધવાનો થાય. That we are working on. અને અમે એ બાબતમાં કમિટેડ છે કે અમારા મકાનો પોતાના હોવા જોઈએ આંગણવાડીમાં. એની માટે આ બજેટમાં જો જોગવાઈ તો જનરલ છે જ અને અમને નોબડી સ્ટોપ્સ અસ. અમને જમીન મળે ત્યાં ત્યાં, ત્યાં નહીં ઉપલબ્ધ થતી હોય ત્યાં કોઈ પણ રીતે ઉપલબ્ધ કરાવીને પણ અમે બનાવીશું. એમાં we express our commitment for sure.
Sir, Samakantha વિસ્તારમાં જે 10 સુધી રોડ બનાવવાનો પ્રોજેક્ટ એ આ વખત હતો અને પાયલોટ પ્રોજેક્ટ તરીકે હતો, સિટીમાં બીજે એસ્ટાબ્લિશ કરવાનો હતો. એને લઈ
ઘરમાં રેગ્યુલર ટાઈમે એમ કચરો લેવા આવું છું તો પછી બહાર ના પડવો જોઈએ કચરો. બીજું, અમે સ્વીપિંગ કરીએ છીએ, બે ટાઈમ કરીએ છીએ, તો પછી આપણે એને બગાડવાનું નથી. એટલે એ વ્યૂ ઉપર આપણે જોવાનું.
સર, જ્યારે કોર્પોરેશને આ door to door garbage collection છે ન્યુસન્સ પોઈન્ટ નક્કી કર્યા હતા તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરે, હજી સર એમાં કોઈ ફેરફાર નથી થયો.
જી, ગાર્બેજ.
મોટાભાગના nuisance point as it is છે અને મોટાભાગના સરકારી આવાસની બહાર આ દ્રશ્ય અથવા તો સ્લમ વિસ્તારમાં જોવા મળે છે. એને લઈને કોઈ કરવામાં આવશે સર?
તમારા પહેલા પ્રશ્નનો આ જવાબ. આને ઇમ્પ્રુવ કરવા માટે અમે અમારું એનહાન્સ, હા, તો એને ઇમ્પ્રુવ
તો સર, એ વર્ષોથી એમને એમ છે ને બહુ આટલું ફોકસ કર્યું તો એમ છતાં નથી થયું. એટલે હવે તમે એમાં
એટલે જ હવે અમે કહીએ છીએ ને કે અમે 1 એપ્રિલથી આ, એટલે તો આ બજેટને અમે આ રીતે રજૂ કર્યું છે આપને. અમે
સાત નવા ફાયર સ્ટેશન આપ અપગ્રેડ કરવા જઈ રહ્યા છો, બહુ સારી વસ્તુ સર, પણ સ્ટાફ એ બહુ મોટી સમસ્યા છે.
એ પણ ભરતી થઈ.
ચીફ ફાયર ઓફિસર એ તો આપણા હાથમાં નથી, પણ સર, કોઈ આવવા તૈયાર નથી. તો આને લઈને કઈ સરકારમાં દરખાસ્ત નવા તમે સર?
હાલ તો અવેલેબલ છે, હાલ છે. એમણે
નહીં, એમ નહીં સર, પણ એ તો ઇમ્પ્લિમેન્ટ કરશું સર, પણ મેન પાવર નહીં હોય તો ઇમ્પ્લિમેન્ટ શું કામનું સર?
ને ભરતી અમે કરી ને senior positions can be filled. જે છે મેજર સિનિયર તો છે, કોઈ સમયે ઓર્ડર સરકાર કરી આપશે, થઈ જશે. અત્યારે તો આપણી પાસે છે જ, ખાલી પડશે ત્યારે હું આગળ પ્લાનિંગ થશે. એટલે ઇમ્પ્લિમેન્ટેશન will be, C, અમારા હાથમાં કેવું હોય છે કે અમારે નીચેનો સ્ટાફ ભરવાનો હોય, એની અમે પ્રોસેસ ફાસ્ટ. અને ફાયરમાં પણ અમે ઝીરો કેઝ્યુલિટી ઉપર અમે જવા જ રહ્યા છે ભાઈ. We don't want to tolerate any casualty.
Sir, tax target સતત વધે છે, પણ જે ગવર્મેન્ટ પાસેથી જે રિકવરી જે કરવાની બાકી છે એ 100 કરોડ પહોંચી ગયો, બાકી આ વધવાની જ છે સર. તો એના માટેનું કોઈ નક્કર પ્લાનિંગ
અમે આપને કહીએ કે સરકારના વિભાગો સામે પણ અમે કોર્ટમાં ગયા છીએ. આવું કોઈ વખત આપણે જોયું નહીં હોય. સુપ્રીમ કોર્ટ સુધી અમે લડ્યા છે ટેક્સ.
સર, આઉટકમ નથી આવતું.
આ તો આઉટકમ હવે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ સુધી પહોંચે તો આવે. It will take time, but it will come because we have fought up till the highest court of Highest court of the country. આટલું પણ અમે પોતે સરકારી વિભાગો સામે ફાઇટ કર્યા છે, not just સરકારી વિભાગ. એટલે આ રીતે થોડું કરી રહ્યા છે. અમે કલેક્શનમાં ફોકસ કરીશું. અમે છેલ્લે એક આપને બધાને અમે જી બોલો.
સાહેબ, આપણે જે શહેરના બ્યુટિફિકેશનની અને રોડ રસ્તાની વાત છે, તો રાજકોટમાં સાહેબ બે પાંચ રસ્તા સિવાય એક પણ રસ્તા ઉપર કે કાલાવડ રોડ, યુનિવર્સિટી રોડ કે રૈયા રોડ, કોઈ પણ રોડ લઈ લ્યો તો ત્યાં રોડનું લેવલિંગ કોઈ પ્રકારનું છે જ નહીં. ઠેક ઠેકાણે એટલા બધા ખાડા ને ઊંચા નીચો રોડ છે સાહેબ, તો વરસાદના પાણીથી માંડીને ગટરના પાણી બધા રોડ ઉપર જ જાય છે. એક પણ જગ્યાએ ફૂટપાથ સાહેબ સરખી નથી, બરોબર? બીજું જે તે સ્પીડ બ્રેકર છે, તો રાજકોટમાં એક સરખા ક્યાંય સ્પીડ બ્રેકર નથી. તો બ્યુટિફિકેશનની રોડ રસ્તાની વાત છે, પ્રવેશદ્વારની વાત છે, સાહેબ, તમે માધાપર ચોકડી જાઓ, કુવાડવા રોડ ઉપર જાઓ કે કાલા રોડ પર જાઓ, સાહેબ, પ્રવેશદ્વાર બનાવવાની છે પણ રોડ ને રસ્તાઓ સરખા નથી, તો પછી ત્યાં બધું પ્રવેશદ્વાર ને ક્યારે થશે?
જો આપણા
એક પણ સ્પીડ બ્રેકર નહીં ઠેકાણા, ક્યાંક નાના, ક્યાંક ડુંગર જેવડા હોય.
જો સ્પીડ બ્રેકરની બાબતમાં આપને કહું કે it should be of standard size as per the R&B norms. આરએનબીના norms પ્રમાણે હોવા જોઈએ. જો ના હોય તો કોઈ અમે ધ્યાન દોરશો તો એને અમે કાઢીશું. અમે બનાવીશું એ આરએનબીના નોર્મ પ્રમાણે થશે. અને બીજી વાત કે રોડમાં by and large we have been able to give quality. એને આપણે વધારે જ ઇમ્પ્રુવ કરવા માટે પ્રયત્ન કરીએ. પૂર્ણ કરીએ હવે. હા,
તો સાહેબ, આ ગેમ ઝોન બનાવવાની વાત છે કાલા.
કરીએ ચર્ચા એ બજેટ આઈટમ સિવાય. ચલો, we'll wind up. Thank you all.